ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર કરનાળી ખાતે નાયબ કલેક્ટર શ્રી રવિરાજસિંહ પરમારના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. દેશભરમાં આજે 26 જાન્યુઆરી 76માં પ્રજાસત્તાક દિનની આન બાન શાન અને અત્યંત ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ડભોઈ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી પૌરાણિક તીર્થક્ષેત્ર કરનાળી ખાતે ડભોઈના પ્રાંત અધિકારી શ્રી રવિરાજસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કરાઈ હતી. પ્રાંત અધિકારીએ ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પોતાનું પ્રેરક ઉદ્બોધન રજૂ કર્યું હતું. આ પ્રસંગે શાળાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની કૃતિઓ રજૂ કરાઈ હતી. આ અવસરે વિવિધ કચેરીઓમાં નિષ્ઠાપૂર્વકની સરકારી કામગીરી બજાવી પ્રજાને મદદરૂપ થનારા કર્મચારીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ કારકિર્દી અને અભ્યાસ પ્રાપ્ત કરનારા બાળકોનું નાયબ કલેક્ટર દ્વારા બહુમાન કરવાની સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.